હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મનસુખભાઈ અને હકુભા દરબાર વચ્ચેની વાતચીત હમણાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આ વિડીયોમાં શું બોલી રહ્યા છે મનસુખભાઈ અને mamadev અને meladi maa વિશે શું કહ્યું છે અને હકુભા કાઠી એનો સામે શું પ્રત્યુત્તર આપે છે એ જાણવા માટે આખો વિડીયો જુઓ, સાંભળો અને જો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને વિડીયો વિશે તમારા શું મંતવ્યો છે એ કોમેન્ટમાં અમને જરૂર જણાવજો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો સાંભળો પૂરો વિડીયો.
માતાજી.
મજામાં?
કોણ બોલો?
માણસ બોલીએ.
તો આમાં ફોન કરી બધા માણસ બોલતા નકર કે આમાં ઢાંઢા ઢોરના ફોન થોડા આવે.
હા, તો તમે માણસ બોલો છો ને?
હા,
મજામાં છો ને?
અમારે મજા જ ને, આમાં કઈ થોડું હોય, રાણો રાણાની રીતે જ હોય.
કાંઈ રાણો રાણાની રીતે, રાણો રાણાની રીતે કેવી રીતે?
અરે એમાં એને હરિયલ ઘરે ન હોય, પછી એને વયની વાટો ન હોય કે હર બચ્ચાને કાગડા, એમાં કોઈ દી બીજી વાત જ ન આવે ભાઈ.
બરાબર.
રાણો રાણાની રીતે જ હોય બાપા, કે રાણો તો નો નમો પણ રાણાની તાજ નો નમે દાદા, આ તો ઈ વાત હોય.
રાણો કોણ હતો? તમે રાણો છો?
એટલે આ બધા ઘરે ઘરે રાણા જ છે, તમે શું સમજો?
મહારાણા પ્રતાપ કોણ હતા ખબર છે તમને?
તો હવે બીજી આ પણ અમે અમારા ઘરના રાણા છીએ, બીજા રાણાની વાત કરો, મારી વાત કરો.
ઘરના રાણા રહ્યો ની, રાણો રાણાની રીતે ઘરમાં રહેવાનું.
તમે ફોન કેને કર્યો?
મનસુખભાઈ ને.
હું એટલે મનસુખ રાણો બોલું.
મનસુખ રાણો કેમ? આગળ તો રાવડી રાણો થતો હતો ને, રાવડી
હા તો રાવડી, હાલો રાવડી રાણો, હાલો રાવડી રાવડી બોલો બોલો, રાવડી રાઠોડ.
રાવડી રાઠોડ કેવી રીતે?
હા રાવડી રાઠોડ.
તમે તમે પણ દલિત છો ને?
હે કોણ?
તમે
ના અમે દલિત નથી,
કેમ? તમારે કોઈ રાઠોડ તમારા ઘેર આવ્યા હતા?
અમે એમાં નું આવી એમ કહું.
પણ એમ નહીં, રાઠોડ તમારા ઘેર આવ્યા હતા કોઈ?
એટલે હવે તો અમે મારો બાપ રાઠોડ છે, મારો દાદો રાઠોડ, એમ બધા રાઠોડ આવી.
હા, પણ રાઠોડ તો એ તો તમારી સરનામું છે, તમે આમ તો દલિત.
એટલે હવે તો કે સરનામા છે, નકર તમારી પાસે ક્યાં લેબોરેટરી કરવાનું મશીન છે?
હા,
કાંઈ ન હોય મારા ભાઈ, કરો ને.
ઓલી મેલડી ને ખર્યું હતી ખાઈ જવાના હતા ને?
એટલે હવે કઈ ઈ તો ખવાઈ ન ગયો.
હે,
હા બોકડા ખાઈ ગયા, કુકડા ખાઈ ગયા, કાંઈ ન હોય એમાં બીજું.
કોણ ખાઈ ગયું?
અમે
તે મેલડી ને ખર્યું હતી ખાઈ ગયા?
લે બોકડો બોકડા ને ખર્યું ન હોય.
ત્યાં દેખાણું તમને?
અરે એમાં ઘટે નહીં કાંઈ કાકા, બહુ કરી તમે.
બરાબર. અને અને ઓલા બહુસર માતા.
એમાં થોડું ઘટે. એ તો તો બધા એ તો તો બધા એ શિયાળિયા પડકારા કરે, એમાં હાવજ કેરી છે ને સમજો કે વીણાના કે તંતુ સંતુરના તાર ઢીલા કરીને બસુરા કરી શકાય, પણ ગાંડી ગીરનો મોરલાનો ટહુકાર એમ નો બદલી શકાય હો.
બરાબર. તો ઓલા વિડિયા વિડિયા નથી કાઢવાના?
હા એ બાપા, કદાચ ધાક સાંભળો, ધાક ધમકીઓ મારીને કદાચ ઇન્સાનના બે હાથ જોડાવી શકાય, પણ ગાંડી ગીરના હાવજના પંજા એમ નો જોડાવી શકાય હો.
પણ હાવજ કેવી રીતના છે?
હા ઈ વાત છે સાહેબ, સમજી ગયા? એમાં
પણ હાવજ કેવી રીતના છો એમ નહીં, તમારે તમારું નામ શું?
એટલે હવે આ કાગ બાપુ કીધું ભાઈ, એ ભાઈ આ છે ને કવિ કાગે કીધું ભાઈ.
મારી વાત સાંભળો, તમારું નામ શું?
હા હે
તમારું નામ શું?
મારું નામ મનસુખભાઈ.
મનસુખભાઈ, તમારા પપ્પાનું નામ?
ગોવિંદભાઈ.
એના પપ્પાનું નામ?
દાનાભાઈ.
બરાબર. એટલે ત્યાંથી પછી પાંચમી પેટી સાતમી પેટી લગી આવડે છે?
હા, તમે બોલ્યા જાવ કેતો જાવ, મને હું વાંધો?
દાનાભાઈ બાપા નામ?
દેહાભાઈ.
દેહાભાઈ બાપા નામ?
જેઠાભાઈ.
જેઠાભાઈ. તો આ પહેલેથી રાઠોડ જ છો તમે?
હા.
દલિત નથી ને?
દલિત એટલે શું આવે?
દલિત એટલે દલિત એટલે તમારું તમે દલિતમાં નો ગણાવ?
એટલે દલિત એટલે હું એમ કહું?
દલિત એટલે આ તમે પેલા તમને હરિજન ભાઈ કહેતા હતા, એટલે
ના, એમાં એટ્રોસિટી થાય એલા, એમાં નો બોલાય, એમાં એટ્રોસિટી થાય.
કાંઈ એગ્રોસિટી ન થાય, એવી રીતે બોલે કઈ નથી થતું.
એટલે તો જોઈએ આપડે.
એટલે એમાં કઈ અમે કઈ
જો એમાં જોઈ ઉભા રહ્યો, હવે હવે ઉભા રહ્યો, એમાં થાય કે નો થાય?
દલિત એટલે તમે કીધું,
સાંભળો, એમાં થાય કે નો થાય?
તમે કીધું
હવે સાંભળો, એમાં હવે આપણે એમાં આપણે માતાજીને ખર્ચ્યું જોઈ લે, એમાં એટ્રોસિટી થાય કે નો થાય?
એમ નહીં, તમે દલિત નથી તો સૌ કોણ?
હું માણસ છું.
માણસ તો રાઠોડ કેમ છો તું?
એટલે એ અટક છે અમારી.
તો રાઠોડ કોણ હતો તમને ખબર છે?
એટલે તોય કઈ રાઠોડ કોણ? મારે બીજા રાઠોડ ન જોવા, મને મારી વાત કરો ભાઈ, મારે બીજો રાઠોડ કઈ બીજો મોટો હોય ને એ તમારી પાસે રાખો, મારે ન જોવો. હું રાઠોડ છું એટલે પૂરતું રાખો.
હા,
બાકી બીજો રાઠોડ તમારી પાસે કઈ મોટો તોફ વાળો હોય ને એ તમારી પાસે રાખો.
હવે થોડોક સુધારો આવી ગયો લાગે છે.
ના નો આવે એ ભાઈ, એ એ એમાં શેનો સુધારો? હું તો પહેલેથી જ સુધરેલો જ છું. અને એ એ સાંભળો, એ ભાઈ, એ ઈ તો એ ઈ કોની માથે થાય કે જેને કાંઈક કર્યા હોય એની માથે થાય. તમારી વાત હાલો, તમારી માથે શું થાય?
એક વિડીયો ખાલી બનાવો તમે માતાજીના અપમાનનો, હાલો મેલડી.
આ અટાણ હું કરું ભાઈ, હું હું એમાં અપમાન શેનું અપમાન?
મામાનું અપમાન કર્યું તમે, mamadev નું કે મામો કોનો દીકરો છે?
જો ભાઈ, મામો એ મામો જ કહેવાય, ખીજડા વાળો મામો એટલે ગેલ આગરો મામો. અમારે ગેલ આગરો પૂજાય છે.
કેવો ગેલ આગરો?
એટલે ગેલ આગરો એમ, અમારો જે મામો પૂજાય ને ગેલ આગરી નો ખીજડે બેઠો હોય.
ખીજડે બેઠો એટલે તું ભાઈ મામાનું અપમાન
તોય કહેજે મામાનું કરે છે. એટલે કઉ છું એ અમારો ને
મામાનું ઓળખે તું, મારી વાત સાંભળ, મામાનું ઓળખે
ક્યાં? મારા મામાનું ઓળખું, મારા મામા હું મારા મામાની વાત કરું છું.
તારા મામા છે ને મામો છે ને વીરભદ્ર નો અવતાર છે.
ઈ ભાઈ જ્યાં હોય ત્યાં મારે જોતો નથી ભાઈ એકેય મામો. મારે મારો મામો મારા મારો મામો કેવો છે ઈ મારે જોઈ, મારે બીજા મામાની મારે વાત
તારે નો જોતો મેલડી તું મેલડી નો ઓળખે? તું મેલડી નો ઓળખે?
કઈ મેલડી?
મેલડી મેલડી જે તને અંદર કરાવ્યો ઈ
ઈ કોઈ નહીં, ઈ પોલીસ છે, પોલીસ માં ભાઈ, ઈ મેલડી માં નથી કરાવ્યો. એ એ પોલીસ સ્ટેશન માં જવું પડ્યું. મને કોઈ મઢ નથી લઈ ગયા. એ સાંભળો, એ ભાઈ, એ મને કોઈ મઢ નથી લઈ ગયા. ઈ મેલીએ કરાવ્યું તો આ મેલી અટાણ મને કરાવી દે, મને મૂંગો બેરો કરાવો દે. હાલો હા, મને મૂંગો બેરો કરી દો.
હો, હા તો તને ભાઈ
પણ ફાકા માલો મને મેલી મેલી શું મેલી? આ મને મેલી અહીં નો બતાવે, આપણે આપણે કરતા હોય કરાય, બીજી નો કરાય.
હા,
અને ઈ બધાને પોલીસ સ્ટેશન માં જવું પડે, પોલીસ સ્ટેશન માં જ. એ ભાઈ તો ઈ પણ ઈ મને કાઢવો પડે તો હું હું ઈ તો બધે જવું પડે.
તો જો ને તું
પોલીસ જ મહાન ભાઈ, પોલીસ જ મહાન.
એ નામદાર કોર્ટ ઈ બધું એટલે હું ન્યા કણ કઈ હાથીમ સીવી લે છે?
નોટ લેવાની. અને તું કેતો તો ને, તું કેતો તો ને ભાઈ અમદાવાદ હાઈકોર્ટમાં હું રહું છું
એ એ ન્યા કણે કઈ કોઈ હાથીમ સીવી નથી લેતા. ઈ તો ઈ કઈક કરે એની માથે થાય. કઈ તમારી જેવા માઈક આંગલે માં થોડા કેસ થાય, કેસે મળદ માથે થાય.
એમ નહીં. તું અરે મળદ તારા બાપના ઉપર બાવીસ કેસો છે, બાવીસ કેસો છે, એ બાવીસ કેસો છે, બાવીસ કેસો અઢી વર્ષ સેન્ટર જેલમાં સાબરમતીમાં રહ્યો.
તમારી જેવા કઈ નપુસક્ય કેસ થાય? એમ નહીં, નપુસક્ય માં કેસ થાય. હવે કાવ તમારી જેવા મોવારે માથે હે હવે ઈ બાવી કે તો ગુંડો કેવાતો, કઈ હારો માણસ થોડો કેવાય.
હા, ગુંડો નહીં, બેન દીકરીની ઇજ્જત બચાવવા હાટુ માં ઠોકી નાખી કોક.
ગુંડો ગુંડો એ ગુંડો કેવાય, એને હારો માણસ નો કહેવાય. કેમ કે એટલા બધા કેસ હોય ગુંડો કહેવાય.
તું તો ખાલી ફોન કરીને ધમકી દેતો હે ભાઈ, ફોન કરીને ગમે એને બોલતો હે.
અને અને માતાજી માને એની માથે એટલે બધા કેસ થોડા થાય.
હે એ નહીં, બેન દીકરીને અમે તો ઇજ્જત બચાવી.
માતાજી તો તો મેલડીમાં એની માથે કેસ જ નહોતા હોય ને. આ બાવી કરાવ્યા, બાવી કેસ જ્યાં તેથી મેલડીમાં ક્યાં હતા?
હે
આ બાવી કેસ જ્યાં તેથી મેલડીમાં ક્યાં ગયા હતા?
તેથી હું મેલડીને નતો ઓળખતો, જેદી નો મેલડીને ઓળખું ને.
ફાંકા મારો માં જેલમાં જવું પડે, બીજી અમે ખબર પડે મારા ભાઈ.
મારી વાત સાંભળ, એમ નહીં જાવું કોઈને ન પડે.
એ જવું જ પડે બાપા, જવું જ પડે,
વાત સાંભળ, મારી વાત સાંભળ.
જવું જ પડે.
જો ભાઈ મનસુખ
મને હું તમે ઓળખું ભાઈ હકુભા બસ ને.
કોણ? હા હા હા
એટલે માતાજી ભગત અને માતાજી જેલમાં પૂર્યો એવા ભાત ભાત એવા ફાંકા મૂક્યા હતા. ઈ એક કીધે કાંઈ ન થાય, પોલીસ સ્ટેશનમાં જવું પડે બા.
હે
ક્યાં જવું પડે? પોલીસ સ્ટેશનમાં. એને એની ફરિયાદ ક્યાં કરવી પડે? પોલીસ સ્ટેશનમાં. કા માતાજી પાસે નો ગયા કે હાલ મારી હાલ, હાલ મારી હાલ, ખમા ખમા મારી દેવી હાલ, કે હું આમ કરું.
જો હવે તમારો જો મારી વાત સાંભળો
બાપા એને પોલીસમાં જવું પડે.
ભાઈ, ઘઉંની માળા ફરતી હોય ને માળા,
એ એ અવળી એકઈ નો ફરે, ઈ એકઈ હવરી નવરી બધી ઘરે ફરે, બાકી કાંઈ નો થાય. બધે પોલીસ સ્ટેશનમાં જવું પડે.
પણ તમે જરાક ઈ સ્પીડમાં બંધ કરો તો હું તમને કહું.
એ પોલીસ સ્ટેશનમાં જવું પડે.
મેલડીના મેલડી છે ને, મેલડી
તોય બીજી વાતો કરે, પોલીસ સ્ટેશન ની વાત કરો, પોલીસમાં જવું પડે, મઢ નો જવાય.
માતાજી મેલડી છે ને, મારી વાત સાંભળો. તમારે મેલડી માનું મંદિર નતું ભાઈ તમારે?
કેને એટલે તો અમે હજી વૈગે લાગી છીએ, ધૂણીએ છીએ હોય.
હા, તમે ડાક વગાડવા નતા જતા?
એટલે હું વગા હજી વગાડું છું. એ બાઈ મારી ઝીણ કુડી મેલડી રમે રે, બાઈ મારી ડાઢાળી મેલડી રમે, એ બાઈ મારી ઉજળની દેવી રે રમે રમે. ઈ મને ઈ અમારી કલા છે, ઈ મારી કલા છે કે હે
બરાબર. હવે ડાક વગાડવાનું કેમ બંધ કરી દીધું? હવે ડાક વગાડવાનું કેમ બંધ કરી દીધું?
ક્યાં કરી દીધું? હું તો હજી વગાડું, પૈસા દ્યો
હા તો હું આપું છું દસ હજાર. મેલડી ના મંદિર આવો ને આપડે અહીંયા.
ભાઈ. જો એમાં પત્રિકા છાપવી પડે, એના માટે રાવણદેવ તરીકે મનસુખ રાઠોડ લખવું પડે, પછી હું ત્યાં આવીને વગાડું. એ મારી હકુભાની મેલડી રમે રે, એ ભાઈ મારી ડાઢાળી મેલડી રમે.
હા તો હું
પણ હાંભળે હાંભળે મારા બાપની દેવી મારી હાંભળે, એ મારી ધનુર વિદાની પૂતળી તને વારી જુ.
Call. This call is now being recorded.
હે
હા
હા, ઈ અમે ઈ અમારી કલા છે.
એક ફેરું બોલો તો હકુભાની મેલડી.
હા, હકુભાની મેલડી ઈ પણ ઈ અમારી કલા છે એલા.
હા તે એમ નહીં, તમારા માટે જો મારી વાત સાંભળો, તમારા માટે હું કંકોત્રી છપાવું કે મનસુખભાઈ રાઠોડ રાવળ દેવ.
હમ હા, તો અમે આવીએ, એમાં કઈ મને કઈ વાંધો નહીં. કેમ કે અમે તો ગાયક કલાકાર છીએ, અમારે બધું અમે ફરમાઈશ દો બધું ગાતા હોય. અમે તો ભલા મોરી રામા ભલા તારી રામા ભાઈ ભાઈ ધીંગ ચીકડ ધીંગ, કેમ કે ઈ અમારી કલા છે. અમે ફરમાઈશ દે.
તો ભાઈ આ તો હવાઈન માટે ફોન કર્યો, મને એવું કઈ નથી. મારી વાત સાંભળો, હવાઈન માટે ફોન કર્યો કે મનસુખભાઈ ના વિડીયો આજે મેં જોયું ને તો માતાજીની દયાથી મને એવું લાગ્યું કે નહીં હવે વિડિયા જોવા જેવા આવ્યા.
હમ હા, ના ના હકુભા તઅહીંયા વાંધો નતો, એ તો તમે તમારી ભાષા ખરાબ કરો એટલે બાકી એમાં બીજી વાત હતો. જો હવે તમે સાંભળી લ્યો, તમે અમે રાવણદેવ હતા, તમે મેલડીના ઇતિહાસની તમને ખબર નહીં હોય એટલી મને ખબર છે.
હા, શું છે બોલો ને મેલડીનો ઇતિહાસ બોલો ને.
તમને જો આ મેલડીમાં રહ્યા ઈ ઈ કોની કોની દેવ છે ને કોને પ્રાપ્ત કરી હતી ખબર છે?
હા,
નથી ખબર. કોને કરી હતી?
મેલડી નું પ્રગત્ય ક્યાંથી છે? તમે
હું તમે નહીં, તમે ભુવા છો, હું ભુવો નથી હો. હું તો હું તો હું ઐતિહાસિક માણસ, હું ધાર્મિક માણસ છું, મને બધી ભાન છે. હું તમને કહું કે હું થયું તું તમને હમણાં મેલડી ક્યાંથી કોઈને જાગૃત કરી હું તમને કહી દઉં. હાલો તમે મને કહો.
હા, કયો કયો.
તમે કયો મેલડી, તમે ભુવા છો મેલડી માં, હું નથી હકુભા.
જો મારી વાત સાંભળો.
હમ
જો સીતા ગણો કે માં મેલડી ગણો બધું એક છે.
એમ નહીં, એમ તમે આડાવડી વાત કરો તો ખોટી વાત. હું મેલડી, હું એમ કહું છું મેલડી માં રહ્યા ને ઈ મેલડી કોને પર્સન કરી એમ કહું.
મેલડી છે ને, મેલડી નવ દિવસ લડ્યા હતા સૈતર વૈશાખ ની માલપા અને ભગવાન શિવે નામ આપ્યું નનામી બાળકી હતી.
ના ખોટી મેટર હકુભા, હકુભા ખોટી વાત છે, હકુભા ખોટી વાત છે. રાવણદેવ તરીકે મેં મારો જે બિઝનેસ હતો, મારો ધંધો હતો ને મેં જે દેવને અમે વાગોળી છે એની અમે ખબર હોય.
હા,
ઈ છે ને બાબા બાળનાથના ધૂણાની દેવી કોની છે?
હા, પણ બાબા બાળનાથના
સાંભળો, સાંભળી લ્યો. તમને હવે આજે તમને તમે મેલડીના ભુવા છો ને એટલે હું તમને કહું છું કે તમે અમારો બિઝનેસ છે બોલવાનો, અમારો બિઝનેસ છે દેવ કેમ થાય ને કેમ ઉગે, ઈ અમારો ધંધો છે.
હા
હા, એટલે ઈ અમે રાવણદેવ તરીકે ગયા હતા. ઈ બાબા બાળનાથના ધૂણાની દેવી છે. અને ઈ હીરિયો દેવી પૂજક હતા ને હીરિયો, એનો બાપ ભારમલિયો હતો ને ઈ બાબા બાળનાથના ધૂણાની સેવા કરતા હતા. અને છ મહિના એની સેવા કરીને તઈએ એને બાબા બાળનાથે કીધું કે મારી સેવા કરીને એવી અઢી હાથની પૂતળીની સેવા કરજે, કે જા પૂતળી તારું કામ કરશે.
બરાબર.
અને ઈ ભારમલ દાદાએ ઈ પૂતળીની સેવા કરીને તઈ એને છ મહિને એસી વર્ષે એને દીકરો દીધો.
હા.
અને ઈ પૂતળી બોલી કે મારા ભારમલિયા આ છોકરાનું નામ છે ને તું ન રાખ દો, આજ હું હવા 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 વેતની પૂતળી આનું નામ રાખે.
હા.
અને ઈ તેથી એને હીરાગર નામનો સંદર્ભ જે મેલડીના મઢમાં હતો ને હીરાગર સંદર્ભ માથેથી આનું નામ હીરિયો પડ્યું હતું.
પણ ઈ તો પેલા ઈ તો
નહીં, આ આ છે ને મહાણની દેવી છે, શમશાનમાંથી પ્રાપ્ત કરી અને બાબા બાળનાથના ધૂણાની દેવી છે.
આ બાબા બાળનાથના શિષ્ય કેટલા હતા?
જો ભાઈ બીજે પાસે તમે આડા આવડું હાલશો ને તો એ શિષ્યમાં નો આવે. આ છે ને તમને હું વાત કરું છું જે દેવની ઉત્પત્તિ થઈ એ પછી શિષ્ય એ ગુરુ શિષ્યનો નાતો આવી ગયો, ત્યાં દેવગતિ પૂરી થઈ જાય, પાછું એ ધર્મ ફરી જાય.
ખાતું કેમ કેવાય એમ કહું, ચોર્યાસી ખાતાની દેવ કઈ રીતે
તમે મુદ્દો ઈ તમને વાત કરું, ચોરાસી ખાતાની દેવ એટલે મેલડી છે ને ઈ મહાણમાં હાલી જાય, આને હુતેકના ખાટલા બેહે, આને કાંઈ મેલું હેલું નડે નહીં. એટલે આને ચોરાસી ખાતાની દેવ કીધી કે ચોર્યાસી દેવમાં ક્યાંય હોય તો મોરખ મેલડી હોય.
બરાબર.
આ કોઈનું મઢ હોય ને એની અંદર મઢ અંદર નહીં હોય, મેલડી જ્યાં બેહાડી હોય ને ત્યાં મઢના બારે બેહાડી હોય. ક્યાં બેહાડી હોય?
બરાબર. હું તમને શું કઉ છું, મારી વાત સાંભળો મનસુખભાઈ. મનસુખભાઈ, આજે તમારી હારે વાત કરવાની મજા આવી છે, તો હું એ કઉ છું કે અમારે અહીંયા માતાજીનો મેલડીનો રવિવારે તાવો હોય, બરાબર?
અને ઈ તાવાની અંદરમાં અમે પાંચ પૂરીઓ કાઢ લઈને એટલે કોઈ બી નાનું છોકરું બી હાથ નાખે તો એક પણ જળજળાટો થતો નથી.
હમ
તો આ વિશ્વાસ શ્રદ્ધા.
ઈ ઈ તમારો વિશ્વાસ.
હા હા
વિશ્વાસ જો ભાઈ, જો તમને પેલી વાત સાંભળી સાંભળીએ જો ભાઈ હકુભા હકુભા તમે પેલા મારી સાંભળો. વિશ્વાસ છે ને ઈ એક વસ્તુ અલગ છે, અંધશ્રદ્ધા વસ્તુ અલગ છે. શ્રદ્ધા છે એમાં કઈ ફેર છે ને અંધશ્રદ્ધા છે એમાં ફેર છે.
હા,
તમે બધું ભેગું કરો છો, ભેગું નો હાલે.
મારી વાત સાંભળો, અમારે અહીંયા માતાજીનો તાવો હોય ને તો ઈ ઉપર શેઠ નથી, બરાબર? ઉપર કઈ પતરા બતરા નથી.
હમ
અને ત્યારે તાવો માંડતો હોય ને ત્યારે માતાની રજા લેવી અને એક પણ સાટું જ્યાં લગી તાવો અને આરતી થઈ જાય ત્યાં લગી એક પણ સાટો નથી આવતો. અને પછી વરસાદ પડવો હોય તો પડે.
હવે જો ઈ હું તમને એક વાત કરું, ઈ તમારી એક જે આંતરિક બાબત છે એની અંદર મારે તમને કઈ વાત કરાય નહીં, કેમ કે ઈ છે ને ઈ એક તમારો અંદરનો વિશ્વાસ છે. વિશ્વાસ ને નાના લેવા દેવા નથી. આ વાત છે ને ઈ તર્ક બુદ્ધિની વાત છે. દેવની ક્યાં ઉત્પત્તિ થઈ, આ દેવનું કેણ શું છે. હું તમને જે વાત કરું છું ને ઈ ઐતિહાસિક વાત કરું છું, ઈ છે ઈ પરચાની વાત છે. હું કોઈ પરચાની વાત નથી કરતો, કેમ કે ઈ પોતે પોતાના જેવી જેની તાકાત, જેવો જેનો વિશ્વાસ, એવું એને પ્રમાણ હોય. એનાથી કોઈ દેવ કે શક્તિને કઈ લેવા દેવા
હોય નહીં, બરાબર
નથી, બરાબર. ઈ તમારી પોતાની. હવે એક બંદૂક હોય ને તો બાર બોરની હોય ને એક એક સિંગલ ભડાકાની હોય.
હા,
એમ હથિયારના પ્રકાર હોય. ધાર, અણીન, ધુબાકો, એમાં બધા છે ને હથિયારના પ્રકાર આવી ગયા. કોળીઓ, ઘૂંટડો, હબડકો, એમાં જમવાના પ્રકાર આવી ગયા.
હા,
ધાર, અણીન, ધુબાકો, એમાં બધા આવી ગયા. ટાઈલ, મુંડો, ટકો, એમાં મોવારાના પ્રકાર આવી ગયા. હવાર, બપોરના, હાંજ, એમાં આખા દિવસનો પ્રકાર આવી ગયો.
હા,
આ બાળપણ, યુવાની, ગઢપણ, એમાં આખી જિંદગીનો પ્રકાર આવી ગયો. શિયાળો, ઉનાળો, ચોમાસું, એમાં આખા વરસનો પ્રકાર આવી ગયો.
બરાબર.
બાળપણ, યુવાની, ગઢપણ, એમાં આખી જિંદગીનો પ્રકાર આવી ગયો. આ ત્રણ છે ની પૂર્ણા જ છે.
હા હા.
હુમલાય ત્રણે જ આવે, એક બેન ત્રણ ડબ દઈને પૂરું.
મનસુખભાઈ, તમે કઈ મામાના બારામાં જાણો છો?
હા, મામાના
mamadev ના બારામાં.
mamadev ના બારામાં ભાઈ જો અમે mamadev માં જે કઈ છે ને ઈ પોતાનું જે કઈ જે કોઈની શ્રદ્ધા હોય એને અમારે કઈ લેવા દેવા નથી, પણ મામાની દુકાન જે ખોલ્યું છે ને એમાં અમે બોલી છે ભાઈ આ બધું ખોટું છે.
ઈ દુકાનોમાં તો હું સહમત છું. કોઈ ભૂવો પૈસા લેતો હોય, બેન દીકરીને છેડતી કરતો હોય, પાણી પીવડાવતો હોય, ખોટું દાન દેતો હોય.
ભાઈ તમે આખી વાત જ સમજતા નથી. કઉ છું અત્યારે તમે રોડ માથે નીકળો એટલે અટાણે બધાની વાડીએ મામા બિહાડી દીધા છે, એને ત્યાં પબ્લિક.
અમારે અહીંયા મારી વાત સાંભળો મનસુખભાઈ, મારે કોક માણસ આવે ને તો પૈસા નો તો હો બસો હામા દઉં ગરીબ માણસને, બાકી ખવડાવે રાજી થાવ.
ઈ ઈ માનવતા થઈ ગઈ હકુભા, તમે મુદ્દો નથી સમજ્યા. ઈ તમારી માનવતા છે. ઈ ઈ જ માતાજી જો તુલસીદાસ મહાત્માએ કીધું કે ભાઈ તુલસી ગરીબ કી આય મુએ ઢોર કા ચામ લોહા ભી ભસમ હો જાય. ઈ તો તમે જો માતાજીના તાવા કરો તો પુણ્યનું કામ છે કે meladi માના નામે પાંચ માણસો જમે છે તો એ સારું કામ છે.
બરાબર બરાબર, સાચી વાત તમારી હારે વાત કરીને આજે મને મોજના તોરા મીડ્યા છૂટવા લ્યો ની.
પણ જે ભાઈ હું તમે આ ઈ તો તમે પછી અભદ્ર વાણી વાપરો એટલે બાકી નકર અમે તઈ વાણી હરકી જ કરતા હોય, અમારે કોઈથી રાગ દ્વેષ ન હોય.
નહીં નહીં, તમારી હારે આજે વાત કરીને હકુભાના મોજના તોરા મળ્યા છૂટવા. મનસુખભાઈ આજે વાત કરે છે ને, પેલાનો આડો ગાડો નો ફેર હતો ને હમણાં આડા ગાડા નો ફેર છે.
ના કાંઈ કાંઈ ફેર નથી. તમે સમજતા ને જો મારો આની પેલાનો ઓડિયો રબારી ભાઈ આરે છે કે દી આજે પંદર મહિના દી પેલાનો, એને મેં જગમાલ ખાવડિયાની મેલડી મેં એને ઈ ભાઈ છે ને એને મેં કીધું કે મેં ઈ કે હું માતાજીનો ભૂવો છું મનસુખભાઈ.
હા,
મેં કીધું ભાઈ એને મને કીધું મને કે જગમાલ ને વાહણિયાની મેલડીનું મને જરીક કયો ને મનસુખભાઈ મારે સાંભળવું છે. મેં ભાઈ એક રાવણદેવ તરીકે જે મેં કામ કર્યું હતું અને દેવનો જે ઇતિહાસ છે એ મને ખબર છે.
હા,
તમે પૂછો તો હું તમને કહું. મને કોઈ એનાથી ઈ છે ને ઇતિહાસનો નથી, ઇતિહાસ એ માણસને પાછા વાળવાનું કામ છે, પણ ઇતિહાસના બહાને જે ભૂંડા ધંધા થાય છે એનો અમે વિરોધ કરીએ છીએ.
એનો હું વિરોધ કરું છું. તમ તારે તમારે એવું કઈ હોય તો મને આવું.
તમે નહીં, તમે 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 આની પેલા હાંભળ્યા હાંડ્યા વગર ભૂંડા મીંડે બોલવા ભાઈ હકુભા.
ના ના, સાચી વાત છે.
હા નહીં, તમે જો પેલા માણસને પેલા શબ્દની તુલના કરો કે આ માણસ કહે છે એનો શબ્દ શું છે, કે આનો વળાંક ક્યાં થાય.
પણ તમે મારી વાત સાંભળો, એમાં એમાં જે ટિપ્પણી કરી હતી ને કે મેલડીને ખર્યું હોતી ખાઈ જાવ, એવું નતું બોલવાનું ભલા માણસ.
તમે આખી વાત સમજતા નથી. ઈવડાઈ બોકડો કાપે છે તેને શું કરે છે? ઈવડાઈ ખરિયું મૂકતા નથી.
ઈ ઈ બોકડાની વાત અલગ છે, પણ માતાજીનું અપમાન નથી.
તો પછી માતાજીને ખરિયું ન આવે. તમે પેલા જોવ તો ખરા, ખરિયું હોતી ખાઈ જાય એટલે બોકડાને જ ખરિયું આવે.
હા, એ બરાબર.
તમે પેલા તમે શબ્દની મારામારી હોય સાહેબ.
પણ તમે માતાજી મેલડીનું નામ આવ્યું હતું ને
નહીં, જો જેટલા અત્યારે આ બોકડા કાપીને ખાય છે, કોઈ માતાજીએ જીવ હિંસા કરવાનું કીધું નથી.
મનસુખભાઈ, હું છે ને પશુ બલિ અમારે મંદિરે કોઈ પશુ બલિ દેવા આવે ને તોય અમે રમતો મેકી દઈએ છીએ.
હમ
એક પણ જણાને આજ લગી નથી ચડાવવા દીધો.
ને અરે કઉ છું હું, મારે જો આપણે એવું
મારી વાત સાંભળો, હું કોક ને એમ કઉ છું કે તમે પશુ બલિ દેવી ને તો પેલા તમારા હાથમાં સરી મારો, લોહી કાઢો અને પછી તમ તાર તમારા તેવડ કરો લ્યો.
હમ જો અમારે લીમડી છે ને, લીમડી રાણા દાદાની મેલડી કહેવાય છે.
હા
હવે અહીંયા ઈ વર્ષો પુરાણું એને જીવતા સમાધિ લીધી. શું કર્યું?
હા
એની એકાગ્રતા, એ તમારી એકતા, અને આ શરીરની માથે તમારો બીજો વજન એકય ન થાય એટલે તમે જે ધારો એ થઈ શકે.
હા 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 હા
કેમ કે તમારા વિશ્વાસથી તમારા આત્મા હારે તમારું જે કનેક્ટ થઈ જાય એટલે તમે શું કરવાના છો એ તમને ખ્યાલ પડી જાય.
હા.
તમે
અને જો મામાના નામ ઉપર કે મેલડીના નામ ઉપર કોઈ બી દેવી દેવતાના નામ ઉપર પૈસા લેતો હોય ને એમાં આપણે સહેમત નથી. તમતાર એનો ભુવાનો વિરોધ કરો.
ભાઈ જો અત્યારે હકુભા તમે મારી વાત સાંભળો, ઈ તમે પોતે એવું માનો છો, પણ તમે બહાર નીકળીને જોવો એટલે તમને ખ્યાલ પડશે. તમે તમારે પૂરતી વાત કરો છો.
અરે મને તો મારી માતાજીએ ઘણું દીધું છે, આપણી પાસે કોઈ ખામી નથી, આપણે કોઈ પૈસા નથી લેતા.
તમે હું એમ કહું છું, જો આ વ્યક્તિગત વાત નથી હકુભા, તમે પેલા મારી વાત સાંભળી લો કે હું એક છું, હું યુટ્યુબર છું, હું ગાયક કલાકાર છું, પણ હું નથી લેતો એ મારા પૂરતી વાત થઈ, પણ મારી જેવા કેટલા એવા.
હા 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 હા,
એમ તમે હકુભા તમે ઈ પોતે ઈ કામ કરો છો, પણ એવા હકુભા કેટલા?
એ કોઈ નહીં.
તો એ વાત ઈ છે કે ભગવાનના નામે દુકાન ખોલી છે, મામાના નામે દુકાન ખોલી છે, માતાજીના નામે, આ સુરજ ભુવો રહ્યો મેલડીના નામે ધારણ માર નાખી, તો ઈ હું દેવ શક્તિ?
હા, એમાં જ બીજાને બદનામ કરે છે. અને હું શું કઉ તમને, એક અહીંયા કામરેજની માલપા કોક નાળિયેર બાબા કરીને છે, અને એનું કાલનું જ મેં એક જણાએ મને કીધું, મને એ બિચારો મળ્યો, હું મારી ગાડી લઈને જતો હતો તો મને કે બાપુ કે મારી પાસેથી પૈસા ચોવીસો રૂપિયા લઈ લીધા, એટલે હું હજી ઘેરે નથી ગયો ને કામરેજ પોગું એટલે નાળિયેર બાબાની તપાસ કરવી છે, પાંચ પાંચ હજાર ને દસ દસ હજાર તોડાવે છે.
હમ હમ એમાં ન્યાય એમાં જવાય નહીં. એનું કારણ છે કે જવામાં શું છે કે ગેરકાયદેસર બાબત થાય. એનું કારણ કે તમને અરજદાર મળે, તમને કોઈ
પણ આપણે આપણે અજાણ્યા માણસ થઈને જવાય ને જોવરાવા.
હા, પણ ઈ તમારી વાત સાચી છે, પણ એમાં શું છે કે કોઈની મિલકતમાં આપણે જવું ઈ બરાબર નથી, કેમ કે કાયદા વિરુદ્ધનું કૃત્ય કહેવાય. એને માટે થઈ કોઈ અરજદાર છે ને કોઈએ લીધા એવો માણસ આપણને મળ્યો, એને કીધું ભાઈ હકુભા મારી પાસેથી એને પાંચ હજાર રૂપિયા લીધા ને મને આને આવી રીતે હેરાન કર્યો છે, ઈ અરજદાર છે. પોલીસ નહીં અરજદાર જોઈ, પોલીસ પોતે ફરિયાદી જો બનવું હોય ને તો
ઈ બોલાઈ લઈને એનું બોલાઈ લઈને એ માણસને.
હા, તો કેમ કે કાયદો છે ને ભાઈ, જો એક પેલી વાત કે પોલીસની અંદર કોઈ માતાજી ભગવાનનું વાત છે ને ઈ આપણા આંતરિક થઈ ગયું, પણ કાયદા વિરુદ્ધ કોઈ બનાવ બન્યો ને તો પછી એમાં પોલીસના જ ચરણે જવું પડે, અદાલત સિવાય છૂટી નહીં. કેમ કે ઈ બધી મેટર, આ બધી વસ્તુ છે ને આસ્થાનું પ્રતીક છે, ઓલું છે ને કાયદાનું પ્રતીક છે, બેયનો વિવાદ, બેયનો મેટર આખી અલગ થઈ જાય. જો આ મારે મારી મારી માથે કેસ થયો તો એ અદાલતે મને છોડ્યો. હવે જે ફરિયાદ કરનાર છે એને સાબિત કરવું પડે કે ફરિયાદ કરી દીધી તેનાથી મહાન નો બની જાય.
નહીં નહીં,
હું તમારી માથે કેસ કરી દઉં ને તો એનાથી હું હીરો નો બનું, પણ એ કેસ સાબિત કરવામાં એસી ચાલુ હોય તો પરસેવો વરો ભાઈ.
હા, એ વાત.
હકુભાઈએ મને ગાયર દીધી હતી અને મને સરી બતાવી હતી, સાબિત કરવામાં લીંડી વેરાઈ જાય.
હા, બરાબર છે.
તો એ કોણ નીકળ્યું તું અને નીકળ્યા તા પછી એને સરી કેવા કલરની હતી, ઈ ઈ તઈ કઈ બાજુ ઊભો તો?
હા, હા
સાહેબ, પરસેવો વરે, એસી ચાલુ હોય તો કોર્ટમાં જયારે અદાલતમાં આવે ને તો બધી માતાજીને માનતા રાખી તો હું નો થાય.
બરાબર છે.
કેમ કે કોર્ટની અંદર ગર્યા પછી સિસોડો થઈ જાય, ફરિયાદી બન્યો નહીં મર્યો, આરોપી બને હારો. કેમ કે આરોપીમાં તમારે કાંઈ કરવાનું નથી, જામીન જ મૂકવાના છે. પણ ફરિયાદી બન્યો ને એને તો સાબિત કરવાનું કે આ શું હતું, કેટલા વાગ્યે કેટલા વાગ્યે સાંભળ્યો તો, ઈ મોબાઈલ કયો હતો, ઈ મોબાઈલમાં recording થયું કેટલી મિનિટનું હતું.
હા હા હા
સાહેબ, પરસે લીંડી વેરાઈ જાય. અટાણ જો અમારા મોબાઈલ ત્યાં કબજે લીધા અને ઈ એફએસએલ માં ગયા, ત્યાં માતાજીને મઢ નથી મોકલ્યા, એને એફએસએલ માં મોકલ્યા ગાંધીનગર.
બરાબર છે. કઈ વાંધો નહીં મનસુખભાઈ, તમારી હારે વાત કરવાની આજે મજા આવી અને આપણે વાત કરતા રહીશું ને આવું ક્યાંય હોય તો તમ તારે અમે તમારા સપોર્ટમાં છીએ, બરાબર? હું કઉ છું, પણ માતાજીના બારામાં ખોટો ગેરવ્યવહાર.
તમે ભાઈ જો જેટલા માતાજીના નામે બોલે ને એને હું હકુભાઈ એને બોલું જ છું. કેમ કે જો અત્યારે તમને કહું, જો હમણાં હમણાં બોલા ખબર છે અહીંયા ધંધુકા મેં હમણાં ફોન કર્યો તો ઓલા બોકડા છોડાવ્યા, ખબર છે? હમણાં છેલ્લો ઓડિયો મારો નીકળ્યો હતો ને એ વાલ્મીકી સમાજમાં ચાર બોકડા ચડાવતા હતા.
હા, બરાબર છે.
અને ચારે ચાર બોકડા મેં જોડાવ્યા ને એને મેં પોલીસ સ્ટેશનમાં મેં જીરો નંબર થી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આપી ને ઈ મેં recording મૂક્યું હતું, યુટ્યુબમાં છે.
કઈ વાંધો નહીં, આપણે તમતારે તમતારે ગમે એવા વિડિયા બનાવો પણ માતાજીના બારામાં કોઈ જગ્યાએ ન બોલો.
હું માતાજીમાં નથી, તમે હજી હકુભા નથી સમજ્યા કે માતાજીના નામે જેટલા કરે છે ને, સાંભળો, જેટલા માતાજીના નામે સ્ટન્ટ કરે છે, જો મારી વાત સાંભળો, મારી વાડીએ મેં
એને તમ તાર એ ભુવાને ગાળું જો, તમ તાર હું ઠન કરું મને ગાળું જો, પણ માતાજીનું ક્યાંય નામ ન આવવું જોઈએ કે આપણે કુકડા ઉપર બે આ વસ્તુ થાય, મેલડી ના થાય.
ઈ ઈ તર્કબુદ્ધિ કીધી હતી ભાઈ, તમે નથી મુદ્દો સમજ્યા. તમે ઈ વાતમાં જો મારી ભેગા મારી હમણાં એટલે અમે ડાકલા વગેરે અમે જ્યાં જઈ ત્યાં અમારી ભેગા ભુવા હોય તો એને ખબર છે કે આ બોલે એ સાચું બોલે.
પણ અત્યારના લોકો નથી સમજતા મનસુખભાઈ,
નથી સમજતા એનો પ્રશ્ન છે, આપણે એ નહીં કહેવાનું, આપણે કોઈને સમજાવવા માટે નથી કરતા
તો એના લીધે તમારે કેટલું હેરાન થવાનું છે.
સાહેબ. જે રોડ માથે હાલે એને ઈ ભોગવવાનો વારો જ રહેવાનો હોય. આપણા અટાણે સોમાં ઉસે તો અટાણે સોમાં આમાં કઈ રાયડું નાખો તો ગારો વિયો ન જાય, ઈ સોમાં આનું રે.
હમ કઈ વાંધો.
જે જેની રૂત હોય, જે જેનો સમય હોય ઈ થાય. સમય સમય બલવાન ને ઈ પુરુષ બલવાન, કાબે અર્જુન લીટા હોય ધનુષ હોય બાણ.
અબે અર્જુન ને લૂંટ્યા વહી ધનુષ વહી બાણ, હા એ વાત સાચી છે.
સાહેબ અર્જુન બાણ ચડાવે ને, અર્જુન બાણ ચડાવે ને તો ધરતી ધ્રુજતી હતી, પણ કાબાના હાથમાં હાથ આવી ગયા ને તો ઈ કાબાને કહે, અર્જુનને કીધું કે અર્જુન બાણ ચડાવો.
સમય હોય છે એનો. એ ત્યારે ભગવાન નતા એની ભેગા કૃષ્ણ, ત્યારે કૃષ્ણ ભગવાન નતા એની ભેગા.
ભાઈ હું કઉ છું કાબા એ લૂંટી લીધો.
હા હા, ત્યારે ભગવાને ના પાડી હતી પણ ત્યાં ગયો તો.
કાબા ભગવાન, ભાઈ ભગવાન હોત ને તો ભગવાન ને આંખો વીસી જવી પડે, કેમ કે સમય નથી હોતો.
હા,
શિખંડીની આગેવાની લેવી પડી હતી સાહેબ.
કઈ વાંધો નહીં. હું શું કઉ મનસુખભાઈ, હું પાછો તમને ફોન કરીશ અને તમ તારે વિડીયા બનાવો હારા અને ભુવાના બારા બોલવું.
જી અરે બાપા, આપડા મારા હારા મારો એકેય ઓડિયોમાં મેં કોઈ દી કોઈની હારે અભદ્ર વાણી નથી કરી અને હું કોઈને ગાયર ન દઉં. તમે દેતો હોય તો હું તમારી સામે વણતો જવાબ આપું, પણ તમને ગાયરું ન, કેમ કે મારે એ સંસ્કાર જ અમારા નથી કે અમે કોઈને ગાયર કાઢીએ કોઈ દી નહીં.
ના ના, સાચી વાત છે.
મારો એક ઓડિયોમાં મનસુખ ગોવિંદ ગાયર બોલ્યો ને એવો યુટ્યુબમાં એક વિડીયો નહીં સાંભળો તમે.
ના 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 ના
નો દો, તમે ગમે એમ ભૂંડા બોલો ને તો હું સામે ન દઉં,
હા ઈ બરાબર તમારી વાત
કેમ કે ઈ ઈ જે જેના કર્મ જે જેની વાણી, અમારા બગાડાય નહીં, નો બગાડું, ભાષા નો બગાડું કોઈ દી.
સાચી વાત છે. સાચી. હમ.
ભલે ભલે આવો એક દી રામોદ બાજુ આવો તો રિંગ કરજો.
ના ના, હવે તો આવવું જ જોઈએ. હાલો, જય માતાજી.
જય માતા જય માતા.
Yeah.